થાઈલેન્ડના સિંગ બુરીમાં પૂરનું સંકટ, સંરક્ષણ અવરોધ તૂટતા ત્રણ ગામો જળમગ્ન, વહીવટી કેન્દ્રો પર પણ પૂરનો ખતરો વધ્યો. થાઈલેન્ડના મધ્ય ભાગમાં આવેલા સિંગબુરી પ્રાંતના ઇનબુરી જિલ્લામાં પૂર સંરક્ષણ અવરોધ તૂટી પડવાને કારણે ગંભીર પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ દુર્ઘટનાને કારણે પાણીનો વિશાળ જથ્થો રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યો હતો, જેના લીધે ત્રણ ગામ સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયા હતા અને ત્રણસોથી વધુ ઘરોને વ્યાપક નુકસાન થયું હતું. આ દુર્ઘટના વાટ પ્રસ્ત નજીક બની હતી, જ્યાં અવરોધ તૂટવાને કારણે ચાઓ ફ્રેયા નદીના પાણીનો પ્રવાહ ગામડા તરફ ધસી આવ્યો હતો. પૂરના પાણી હવે જિલ્લા કાર્યાલય અને પોલીસ સ્ટેશન જેવા મહત્વપૂર્ણ વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે, જેને કારણે વહીવટી તંત્રમાં ચિંતા વ્યાપી છે. આ વિસ્તાર પહેલાથી જ ભારે વરસાદ અને ચાઓ ફ્રેયા નદીના ઊંચા જળસ્તરને કારણે સંઘર્ષ કરી રહ્યો હતો, ત્યારે આ ઘટનાએ પરિસ્થિતિને વધુ ગંભીર બનાવી દીધી છે. થાઈલેન્ડની જીઓ ઇન્ફો ઇન્ફોર્મેટિક્સ અને સ્પેસ ટેકનોલોજી ડેવલપમેન્ટ એજન્સીના સેટેલાઇટ ડેટા અનુસાર મધ્ય થાઈલેન્ડના સત્તર પ્રાંતોમાં પહેલેથી જ પૂરની સ્થિતિ પ્રવર્તી રહી છે. સરકારે અસરગ્રસ્ત વિસ્તારમાં સાતસો નેવુંથી વધુ આપત્તિ રાહત મશીનો અને વાહનો તૈનાત કર્યા છે અને દરેક અસરગ્રસ્ત પરિવારને નવ હજાર બાહતની સહાય આપવાની જાહેરાત કરી છે. આંતરરાષ્ટ્રીય સહાય સંસ્થાઓ પણ પરિસ્થિતિ પર નજર રાખી રહી છે.